હે વિમલ ખાવા મારે કેવા હાલ થાય છે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે મિત્રો હાલમાં બહેનનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ બેન છે તે વિમલનું ગીત ગાઈ રહી છે. મિત્રો, બેનનું ગીત સાંભળીને તમે પણ હસી પડશો. હા મિત્રો, જે લોકો વિમલ ખાય છે તેમના માટે આ બહેને ગીત ગાયું છે કે વિમલ ખાવાથી કેવા હાલ થાય છે. તો મિત્રો, આ બેનનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું તો વિડીયોને પૂરો જોજો અને મિત્રો, આ વિડીયો આખો ગીત મિત્રો યુટ્યુબમાં પણ તમને જોવા મળશે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી અને ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે પણ જો મિત્રો, આ વિડીયો જે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો, તમારા જે પણ દોસ્તો વિમલ ખાતા હોય તેમને આ વિડીયો શેર કરી દેજો.
વિમલ ખાવા મારે કેવા હાલ થાય છે. દાંત પીડાને પછી મોટા હળી જાય રા. દાંત પીડાને પછી મોટા હળી જાય રા. માયા મેલાને લાલ જો બન્યો જાય છે. માયા મેલી જા લાલ જો બન્યો જાય છે.